નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એટલે કે ઓગણત્રીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ પીએસસીની પરીક્ષા એક વાગ્યાથી ત્રણ વાગે લેવાય, તો એનું આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન મૂકી રહ્યા છીએ. તો વિડીયો તમે જોઈ લો, તમારા મિત્રો જોડે શેર પણ કરી લો, સાથે કેટલા માર્ક્સ થાય છે કોમેન્ટ પણ કરી શકો છો. તો વિડીયો અચૂક જોઈ લો. તો રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું એટલે, તો એ જીવડાનું નામ છે આગિયા, બરાબર. તો એ જવાબ સાચો છે. કાંકરિયા ખાલી જગ્યાની રાખેલી ખાલી જગ્યા કાળજી માટે અધિકારી તરફથી ખાલી જગ્યા આપવામાં આવી. તો કાંકરિયા સરોવરની વાત છે, પહેલામાં સરોવર વિશેષને શાબાશી, ડી જવાબ સાચો છે. પર્વતતારા કાવ્યમાં કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ છે. તો જે ચારેય વિધાન છે એ સાચા છે અને સાથે આનો કોઈ જવાબ જાણતા હોય તો કોમેન્ટ કરી શકે છે, ચાર સાચા છે કે ત્રણ સાચા છે. ચોથા નંબરમાં ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જે ચોથો નંબર છે એમાં મોર ટહુકા કરે છે, સિંહ સિંહ ત્રાડ પાડે છે અને વાંદરો ચીચિયારી કરે છે. તો એ જવાબ સાચો છે. મોંમાંથી પાણી છૂટવું અને મોંમાં લાળ છૂટવી તો અભિયાન ઓગળી જવું એટલે શું થશે? તો એનો મતલબ થશે પીગળી જવું, બરાબર. લાળ છૂટવી એટલે પીગળી જવું, કોઈ વસ્તુ જોઈને લાલચ થવી. રેખાંકિત રેખાંકિત સ્થાન પર માટે આપેલ વિકલ્પમાંથી યોગ્ય શબ્દો જણાવો. પાંચમામાં મોંમાંથી પાણી છૂટવું એટલે મોંમાં લાળ છૂટવી, તો અભિયાન ઓગળી જવું એટલે શું થશે? તો પાયમાલી થવી એવું થશે. તો બી જવાબ સાચો છે, ડી નહીં પરંતુ બી આવશે. રેખાંકિત શબ્દ સ્થાન માટે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. તો જે છઠ્ઠા નંબરમાં છે તો દિવિત, તો તે ભોજન પ્રિય છે, તેના દાદી સરસ મુરબ્બો બનાવે છે, તેને દિવિતને આ મુરબ્બો બહુ ભાવે છે. તો બી જવાબ સાચો છે. સાત નંબરમાં બાળકોને આનંદ કરતું ટોળું મને મનને ખૂબ ગમ્યું, તો લીટી દોરેલ શબ્દો કયો છે? તો જે આનંદ કરતું ટોળું છે એ ભાવવાચક કહેવાય, તો આનંદ જે છે એ ભાવવાચક નામપદ છે. ગમગીન એટલે કેવું થાય? તો ઉદાસ થાય, તો બી જવાબ સાચો છે. બે મોટા સમુદ્રને જોડનારી ખાડીને શું કહેવાય છે? તો સામુદ્રી ધુની તરીકે ઓળખાય છે. દોડની હરીફાઈમાં હું ઝડપથી દોડીશ, ભીની ચીકણી માટીમાં સાચવીને અને છેલ્લે હું પગ ઘસી ઘસીને ધોઈશ, તો બી જવાબ સાચો છે. તો નિબંધ જે છે એ કેવો હોય? તો અગિયાર નંબરમાં ચાર જોડકા આપેલા છે, તો નિબંધમાં ક જવાબ આવશે. તો નિબંધ કંટાળાજનક હતો, બોક્સ ચોરસનું હોય.
પછી સાયકલ કેવી છે? તો સાયકલ નવી છે અને અક્ષર કેવા છે? તો સુંદર છે, તો એ જવાબ સાચો છે. જંગલમાં પ્રાણીઓના ભયથી ટીંકુ ઝડપથી ચાલી રહ્યો હતો, તો ઝડપથી એ શું છે? ક્રિયા વિશેષણ કહેવાય છે, એ જવાબ સાચો છે. નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? તો જે નિરીક્ષક, એ જવાબ સાચો છે. મનુષ્યને જીવવા માટે પ્રાણવાયુ જરૂરી છે, તો પ્રાણવાયુનો બીજો મતલબ શું થાય છે? તો ઓક્સિજન થાય છે, બી જવાબ સાચો છે. ઓહો કેટલો મોટો મહેલ, તો ઓહો એ શું બતાવે છે? નવાઈ. અને આ વાક્ય કયા પ્રકારનો ભાવ છે આમાં? તો ઉદ્ગારનો, એ જવાબ સાચો છે. જય જય ગરવી ગુજરાત કાવ્યમાં નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો ગંગા, યમુના વગેરે નદીઓને યાદ કરી છે, તો ડી સાચું નથી. દુષ્કાળની પરિસ્થિતિ સર્જાતા રાજાએ પોતાની પ્રજા માટે પોતાનો ખજાનો ખુલ્લો મૂકી દીધો, તો ખજાનો ખુલ્લો મૂકવો એનો અર્થ શું થાય છે? તો પોતાનો જે મૂલ્યવાન ભંડાર છે પ્રજા માટે ખોલ્યો, એટલે કે જે અન્નના ભંડાર હતા એ બધાને આપી દે છે, તો ડી જવાબ સાચો છે. ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો? તો પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો બી જવાબ સાચો છે. ઓગણીસ નંબરમાં કાળો કૂતરો ઝાડ પર ચડી ગયો, આ વાક્યમાં કાળો શું બતાવે છે? તો વિશેષણ બતાવે છે, તો એ જવાબ સાચો છે. તો ઓગણીસમાં એ આવશે. રામ રાખે તેમ રહીએ કાવ્યમાં ઈશ્વર પ્રત્યે કયો ભાવ છે? તો સમર્પણનો ભાવ છે, બી જવાબ સાચો છે. શિલક એટલે શું? તો હાથ પર જે રોકડ રકમ હોય એને શિલક કહેવાય છે, તો એ જવાબ સાચો છે. જટ ન ઉકેલી શકે એવા પ્રશ્નને એક શબ્દોમાં કહીએ તો શું કહેવાય? તો એ કોયડા તરીકે ઓળખાય છે, બી જવાબ સાચો છે. આ વાક્યમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા ઓળખો, તો જે શ્રી કૃષ્ણનું નામ છે એ વ્યક્તિવાચક તરીકે ઓળખાય છે, તો એ જવાબ સાચો છે. વિવિધ પ્રવાહી, અનાજ, ધાતુઓ જેવા દ્રવ્યોનું સૂચન કરતી સંજ્ઞા તરીકે સંજ્ઞાને શું કહેવાય છે? તો દ્રવ્યવાચક કહેવાય છે, તો બી જવાબ સાચો છે. પચીસમાં વાક્યમાં લીટી દોરેલ શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ તમારે ઉપયોગી, તો ઉપયોગીનો જે વિરુદ્ધાર્થી છે નિરુપયોગી થશે, તો એ જવાબ સાચો છે. સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ કયા નામે ઓળખાય છે? તો સૂરના નામે ઓળખાય છે, બી જવાબ સાચો છે. અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? તો ચિત્કાર, કલ્પાન ને કકળાટ એ ત્રણેય તમે વિચાર કરો અને મનમાં જે ચિંતા ઉપજાવે છે એનો અર્થ, જ્યારે કજિયો છે એક જાતનો ઝઘડો છે, એટલે કે શારીરિક પાસો એમાં આવે છે, તો ડી જવાબ આવશે. ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય કૃતિના લેખક કોણ છે? તો અઠ્યાવીસ નંબરમાં જે પણ જવાબ જાણતા એ કોમેન્ટ કરી શકે છે કે એના લેખક કોણ આવે છે.
ઓગણત્રીસ નંબરમાં બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું, તો વહાલપૂર્વક એ શું બતાવે છે? તો ક્રિયા વિશેષણ છે. ડી જવાબ સાચો છે. આપેલ વાક્યમાં ખોટું વાક્ય કયું છે? તો એકલી ક્રિયા, ઘટના કે સ્થિતિને બતાવનાર શબ્દને આખ્યાત કહે છે. તો અધૂરી જે વાતો એને આખ્યાત કહેવાય છે. તો જે સી જવાબ છે ખોટો છે, બાકી સાચા છે. સાચી જોડણી કઈ છે? તો જે દૃષ્ટિ પહેલા નંબરનું લખેલું છે સાચી છે, પરિસ્થિતિમાં રસોઈ આવે, બાકીની બધી જ ખોટી છે. તો એ જવાબ સાચો છે. આપેલ શબ્દોમાં શુદ્ધ શબ્દ કયો છે? તો જે સાક્ષાત શબ્દ ડી છે એ શુદ્ધ છે. અહીં સિદ્ધ રાજ આવે તો દ આવે, એની જગ્યાએ ધ આપેલો છે ને, બાકીના બધા ખોટા છે. રૂઢિપ્રયોગ અને તેના અર્થની દૃષ્ટિએ સાચી જોડ કઈ છે? તો તમારે જે સાચી જોડ છે એ ઓળખવાની છે. તો મોં મચકોડવું એટલે ઉદાસ થવું, બી સાચું છે, તો બી જવાબ આવશે. વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના વાક્યમાં કયું પદ વિશેષણ છે? તો જે ઠંડા શબ્દ છે વિશેષણ તરીકે ઓળખાય છે, તો બી જવાબ આવશે. સમાનાર્થી શબ્દો કી સહી જોડ હોય એસા વિકલ્પ ચુનિએ. તો સાચો સમાનાર્થી તમારે ઓળખવાનો છે, તો પહેલી તો સમસ્યા ડી જવાબ આવશે. મુહાવરે और उसका अर्थ का सही जोड़ पहचानिए. તો આંખ ખુલના તો સહી બાત કા જ્ઞાન હોના, એ જવાબ સાચો છે. તો મન ડોલના ઘણાને લાગતું હશે કે આવે, પણ મન ડોલનાનો મતલબ છે ખુશી થવી, બરાબર, એમાં નાચવાનું ના આવે, તો એ જવાબ સાચો છે. વાક્ય में रेखांकित शब्द का सही प्रयोग हुआ हो ऐसा विकल्प चुनिए. तो यह वही लड़का है जिसने कल गीत गाया था, તો ડી જવાબ સાચો છે. Find the odd word. Odd એટલે અલગ પડતો, તો ચારમાં જે અલગ પડે છે એ વુમેન છે, સી. બાકીના બધા સંબંધ બતાવે છે, જ્યારે આ એક જાતનું લિંગ બતાવે છે, તો અલગ પડે છે. Choose the most appropriate option. Appropriate એટલે ઉપયુક્ત, સાચો હોય એવો તમારે. તો I can run faster than you, તો તારા કરતાં હું ઝડપથી દોડી શકું છું, ક્ષમતા બતાવે છે, તો એ આવશે. The opposite word of beautiful, તો બ્યુટીફુલનો વિરુદ્ધાર્થી શબ્દ ડર્ટી થશે. બ્યુટીફુલ એટલે સુંદર, ડર્ટી એટલે ગંદુ થશે. કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? તો જે ઋગ્વેદ છે એમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે. ગુજરાતના કયા સ્થળથી માનવ વસાહતો અને ગેંડાના અવશેષો મળી આવ્યા છે? તો બેતાળીસ નંબરમાં તો ગુજરાતના કયા સ્થળેથી માનવની વસાહતો અને ગેંડાના અવશેષો મળી આવ્યા છે? તો જે ધોળાવીરા છે ત્યાં માનવ વસાહતો મળી આવી છે, તો બી જવાબ સાચો છે.
નીચેના પૈકી સાચું જોડકું કયું છે? તો ખૂબ જ ઠંડો ગ્રહ તરીકે યુરેનસ ઓળખાય છે. તો સી જે છે એ જોડકું સાચું છે, બાકીના બધા જ ખોટા છે. ધોળાવીરા કચ્છના કયા વિસ્તારમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે? તો ખદીરબેટ, બી જવાબ સાચો છે. ગ્રામ પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોઈ શકે છે? સોળ. નગરપાલિકાના વહીવટી વડા કયા નામે ઓળખાય છે? વહીવટી વડા પૂછ્યા છે, તો ચીફ ઓફિસર, ડી જવાબ આવશે. ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ વૃત્તને શું કહે છે? તો મકરવૃત્ત તરીકે ઓળખાય છે. વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ આશરે કેટલા ટકા છે? તો ઇઠ્યોતેર પોઈન્ટ જીરો ત્રણ, ડી જવાબ સાચો છે. નર્મદા નદી કઈ પર્વતમાળામાંથી પસાર થાય છે? તો વિંધ્ય પર્વતમાળામાંથી, બી જવાબ સાચો છે. હું વહેલી સવારમાં સવારથી જ પરીક્ષા કેન્દ્ર પર આવી ગયો છું. તો ઘાટા કરેલ હું વહેલી સવારથી, તો તું ક્યારથી આવી ગયો છે? તો કે વહેલી સવારથી, તો બી જવાબ સાચો છે. ગરબા માટે પ્રખ્યાત નવરાત્રિ કયા મહિનામાં આવે છે? તો જે નવરાત્રિ છે આસો મહિનામાં આવે છે, સી જવાબ સાચો છે. મહેસાણા જિલ્લાની એક શાળાએ સૌથી નજીકના હવા ખાવાના સ્થળે પ્રવાસ ગોઠવવો છે. તો સૌથી નજીક એમને માઉન્ટ આબુ પડશે, કારણ કે બનાસકાંઠા અને બનાસકાંઠાથી નજીકમાં માઉન્ટ આબુ છે, જ્યારે સાપુતારા છે ગુજરાતમાં, પણ ત્યાં દૂર વધારે પડે છે, તો નજીકનું માઉન્ટ આબુ આવશે. પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓની ઊંચાઈ આશરે કેટલી હોઈ શકે છે? તો ચારથી પાંચ ફૂટ સાચો જવાબ છે, ડી આવશે. રમતા રમતા કેશવને ખૂબ જ ઝાડા ઉલટી થઈ ગઈ, તો તેને તરત શું આપવું જોઈએ? તો ખાટી વસ્તુ મદદ કરે છે, તો લીંબુ પાણી આપવું જોઈએ, એ જવાબ સાચો છે. પછી જો છત્તીસગઢને તમા છત્તીસગઢના તમારા મિત્રોને ગુજરાતનો પ્રવાસ કરાવવા માંગતા હો તો ગુજરાતના ઇતિહાસને તમારે સમજાવવા માટે કયા કયા સ્થળો એમને બતાવવા પડે? તો સોમનાથ મંદિર અને લોથલ છે, ગુજરાતનો જે પ્રાચીન ઇતિહાસ છે એને દર્શાવે છે. તો આ બે સ્થળો છે એ જરૂરી છે, બાકીના સ્થળો વર્તમાનમાં બનેલા છે. તો આ હાથની આજુબાજુની બે આંગળી વચ્ચે બનતો ખૂણો કયા ખૂણા તરીકે ઓળખાય છે? તો લઘુકોણ તરીકે ઓળખાય છે, બી જવાબ સાચો છે. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો જે ખોટી જોડ પૃથ્વી નિર્જીવ ગ્રહ તરીકે નહીં પણ સજીવ ગ્રહ તરીકે ઓળખાય છે, તો બી ખોટું છે. તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે? તો બનાસકાંઠામાંથી વાવ થરાદ બન્યો છે, તો બી જવાબ સાચો છે. પવનની દિશા પૂર્વથી પશ્ચિમની છે. રાહુલ અમદાવાદમાં પતંગ ઉડાડે છે, તો હવે પતંગ સુરેન્દ્રનગર બાજુ જશે, કારણ કે એ પશ્ચિમમાં આવેલો છે, તો બી જવાબ સાચો છે. નીચેનામાંથી કઈ કહેવત પરિશ્રમનું મહત્વ દર્શાવે છે? તો સીધી તેને જઈ વહેરે જે પરસેવે નાય, તો સી જવાબ સાચો છે.
બાકીના પ્રશ્નો આપણે જે એકસઠથી એકસો વીસ છે તો અડધો કલાકમાં લાવી રહ્યા છો, તો આ વીડિયો જે સાઠ પ્રશ્નો છે એનું તમે સોલ્યુશન કરી લો. એ કેટેગરીનું આ પેપર છે. બાકીની તમામ કેટેગરીઓના પેપર છે તો કુલ જે પ્રશ્નો છે એ ત્રીસ ત્રીસના જોડકામાં આપેલા છે, ત્રીસ ગુજરાતીના છે, તો આ રીતે ત્રીસ ગણિત છે, ત્રીસ વિજ્ઞાન છે. તો તમે પ્રશ્નો સરળતા શોધી શકશો અને તમારા કોઈ પણ કેટેગરીના પેપર સોલ્યુશન કરી શકો છો. બીજો વીડિયો આપણે ટૂંક સમયમાં મૂકી રહ્યા છે, તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને જે એકસઠથી એકસો વીસ નંબરના પ્રશ્નો છે એ પણ જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.